તો Junagadh ના બીલખા ખાતે આવેલ સાધના અને ભજનના આશ્રમ તરીકે વિખ્યાત આનંદ આશ્રમ હાલ વિવાદમાં છે. આશ્રમ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ સાધકો દ્વારા ટ્રસ્ટીઓ સામે ગંભીર પ્રકારના આક્ષેપો કરી પ્રતિક ઉપવાસ શરૂ કર્યા હતા. આનંદ આશ્રમ સામે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ સાધકોએ ટ્રસ્ટીઓ સામે આશ્રમની કરોડોની જમીન વેચી હિસાબ આપ્યો નથી તેવી ફરિયાદ કરી છે. તો સામે ટ્રસ્ટીઓએ તમામ આક્ષેપોને ફગાવી વિદ્યાર્થીઓને ખોટા ગણાવ્યા હતા. બનાવની જાણ થતાં જ પ્રાંત અધિકારી દોડી આવ્યા હતા અને ઉપવાસી છાવણીની મુલાકાત લઈ તેમની વાત સાંભળી અને યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
હું આ આનંદ આશ્રમ બિલખાના તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થી વતી આ ઇન્ટરવ્યુ આપું છું. અમારા તમામ વિદ્યાર્થીની માત્ર ને માત્ર એક જ માંગ છે કે આનંદ આશ્રમ બીલખા અમારા પૂજ્યપાદ ગુરુદેવ પોતાના ટ્રસ્ટ દીટની અંદર જે લખી ગયા છે એ પ્રમાણે આ આશ્રમને ચલાવે અને આશ્રમની જે કાંઈ મિલકતો આ લોકોએ વેચી છે એ મિલકતના તમામ હિસાબ અને મિલકત પરત પાછી લાવે. આ અમારી મેઇન માંગ છે. અને આ આશ્રમ સનાતન ધર્મનો આશ્રમ છે. વૈદિક પરંપરાથી આ આશ્રમ અત્યાર સુધી ચાલ્યો છે. હવે આની અંદર આપણી સંસ્કૃતિના કોઈ પણ નીતિ નિયમનું પાલન થતું નથી. એટલે અમારી માંગ એ છે કે આ આશ્રમ સનાતન ધર્મની વૈદિક પરંપરા પ્રમાણે ચાલે.
રાજકોટની જમીનના આક્ષેપ બાબતની વાત કરીએ તો હું ખાતરીપૂર્વક કહી શકું કે આશ્રમની જમીન વેચવાનો નિર્ણય અત્યારની કોઈ પણ બોડીએ લીધેલો નથી, હયાત બોડીએ લીધેલો નથી. આની પહેલાંના જે ટ્રસ્ટીઓ હતા એમણે આ વિષય ચલાવ્યો અને એ વિષયના આધાર ઉપર આજના ટ્રસ્ટીઓએ એના અમલવારી માટેની કાયદેસરની બધી પ્રક્રિયાઓ કરી. એમાં ઘણું બધું થયું છે અને ગુરુદેવના આશ્રમને નુકસાન થાય એવી ઘણી બધી બાબતોને ટ્રસ્ટીઓએ પોતાના જોખમે રોકી છે. આનો હું સાક્ષી છું. આની હું વિગતવાર વાત કરવા કોઈ પણ મધ્યસ્થી આવે એમની સાથે હું સાબિત કરવા તૈયાર છું.
આનંદ આશ્રમ બીલખા ખાતે આજે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને સાધકો અને ટ્રસ્ટી મંડળ વચ્ચે જે કાંઈ પ્રશ્નો છે એને લઈને અહીંયા ઉપવાસ આંદોલન પર બેઠેલા હતા. તો એમાં આમ તો પરવાનગી નથી અને ગુરુ પૂર્ણિમાનો માહોલ છે એટલે શાંતિપૂર્વક આખો પ્રસંગ થાય એના માટે થઈ અને જિલ્લા કલેક્ટર સાહેબ આ મધ્યસ્થી કરવા માટે કહેલું છે, એ માટે અમે આવેલા છીએ. તો એમાં અમે એમને સમજૂત કરેલા છે કે જે કાંઈ એમની માગણીઓ હોય એમના માટે સિવિલ દાવો પણ દાખલ કરી શકે છે.